હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રૂપલની રસોઈમાં. તો આજે આપણે બનાવીશું ઘઉંની સેવ. ઘઉંની સેવ બનાવવા માટે ફક્ત 5 જ મિનિટ લાગે છે. ઘઉંની સેવ આપણા પરદાદા, બા બધા જ લોકોને ખૂબ જ ભાવતી આ વસ્તુ છે. તો ચાલો તેમના માટે આપણે રેસીપી ચાલુ કરીએ. એક પેનમાં મેં અહીં 3 ગ્લાસ જેટલું પાણી મૂકેલું છે. આપણે પાણીનું પ્રમાણ ખૂબ જ વધુ જ લેવાનું છે. સારી રીતે પાણી ઉકળી જાય ત્યારબાદ આપણે આ ઘઉંની સેવ પાડેલી હોય તેને એડ કરવાની છે. આ રીતે પતલી સેવ આપણે બહાર મશીનમાં પાડી આપે છે અથવા તો ઘરે પણ આપણે પાડી શકીએ છીએ. તો પાણી ઉકળી જાય ત્યારબાદ આપણે ઘઉંની સેવને તેમાં એડ કરી દેવાની છે. આ રીતે ઘઉંની સેવ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણે અણુલા કે પછી વ્રત રહેલા હોય ત્યારે આ સેવ ખાવામાં ખૂબ જ ઉપયોગી છે. સેવ નાખ્યા બાદ પછી આપણે ધીમે ધીમે ચમચાની મદદથી હલાવતા રહેવાનું છે. એકવાર આ રીતે હલાવીને પછી આપણે થોડીવાર માટે પાછું તેને બાફવા રાખવાનું છે. થોડી વારે ને થોડી વારે આ રીતે આપણે ચેક કરી લેવાનું છે કે આપણી સેવ બફાઈ ગઈ કે નહીં. ફક્ત 5 જ મિનિટમાં સેવ બફાઈ જાય છે, જેથી કરીને આપણે વધુ પાણીમાં રાખવાની નથી. તો આ રીતે આપણે ચેક કરીને જોઈ લેવાનું કે આપણી સેવ બફાઈ ગઈ છે. ત્યારબાદ મેં અહીં જારી લીધેલી છે, તેમાં આપણે સેવને નાખી દેવાની છે, જેથી કરીને બધું જ પાણી આપણું નીતરી જાય અને સારી રીતે આપણી સેવ છૂટી પડી જાય. ત્યારબાદ આપણે જારીમાંથી સેવને કાઢી લેવાની છે. આ રીતે આપણે બધું જ પાણી નિતારી લેવાનું છે ચમચાની મદદથી થોડું થોડું ફેરવીને, અને એક ડીશમાં આપણે પછી સેવને લઈ લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી સેવ સરસ બફાઈ ગઈ છે અને છૂટી પણ પડી ગઈ છે. ત્યારબાદ જો આ પાણી વધેલું છે તે તમે રાખી શકો છો 1-2 કલાક માટે. પાછું આપણે સેવ એમ થાય કે વધુ બનાવવી છે તો પાછું તેમાં આપણે બાફી શકીએ છીએ. તો આ રીતે હવે સેવને આપણે પ્લેટમાં કાઢી લઈએ. સેવ કાઢીને આપણે આ રીતે સર્વિંગ ડીશમાં લઈ લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી સેવ સરસ મજાની છૂટી છૂટી થઈ ગઈ છે અને તેમાં મેં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું ઉપરથી ઘી નાખેલું છે. આ રીતે આપણે ઘી નાખીશું તો આપણે સેવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને તેની ઉપર આપણે ખાંડ નાખવાની છે. ખાંડ નાખીશું તો તેનું ગળપણ આવશે એટલે વધુ ટેસ્ટ આવશે. અને જો તમે અણુલા કે એવું રહ્યા હોય તો જ ખાંડ નાખવાની, નહીંતર તમે ગળ પણ નાખી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણી સેવ સરસ રીતે બનીને રેડી થઈ ગઈ છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે.